નમસ્કાર, કેમ છો બધા? હું છું એમસી ટેકનિકલ. શું તમે વિચાર્યું છે, જો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને પછી તેમાં વિડીયો બનાવવાનું બંધ કરી દો અથવા તે ચેનલ ઓછી ચાલવા લાગે અને ચાર હજાર કલાક જોવાનો સમય ઓછો થઈ જાય તો તમારી ચેનલનું શું થશે? જો કે આમ આવા ઘણા બધાએ પ્રશ્નો કોમેન્ટમાં પણ જણાવ્યા છે અને ઘણા પ્રશ્નો પૂછવા પણ આવ્યા છે. તો આજે આ વિડીયામાં તમને તેના વિશે કહીશ ને તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપીશ, તો આ વિડીયો પૂરો જુઓ અને આ વિડીયાને લાઇક કરી નાખો અને અમારી ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, શેર કરો, કારણ કે હું હંમેશા તમારા માટે આવા જ વિડીયા બનાવતો રહું છું. જુઓ મિત્રો, આજે આપણે બે સ્ટેપમાં વાત કરવાના છીએ, એક ફૂલ મોનેટાઈઝ ને એક અડધી મોનેટાઈઝ. આપણે ફૂલ મોનેટાઈઝ વિશે વાત કરીશું. જો તમે તમારી ચેનલ મોનેટાઈઝ કરી લો, એટલે કે લાંબા વિડીયા દ્વારા, જો તમારે એક હજાર સબસ્ક્રાઈબર ને ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરવો પડે છે અથવા તમારી ચેનલ શોર્ટ વિડીયાથી પણ મોનેટાઈઝ થાય છે. હવે પછી મિત્રો, આપણે જાણીશું કે અડધી મોનેટાઈઝ ચેનલ કેવી રીતે કરવી અને કયા કયા તેના નિયમો છે અને કેવી રીતે પૂરી મોનેટાઈઝ થાય છે. ધારો કે તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, તેમજ ચેનલ ઉપર સતત કામ કરી રહ્યા છો અને તેમાં પૈસા પણ મળી રહ્યા છે, પરંતુ જો તમારી સાથે આવું થાય તો તમારી ચેનલની શરત હેઠળ તમારી ચેનલ ડીમોનેટાઈઝ પણ થઈ શકે છે. તેમનામાંથી એક આ શરત છે. બીજી શરત એ છે કે ધારો કે તમારા જૂના વિડીયોમાં વ્યૂઝ મળતા બંધ થઈ ગયા છે અથવા તમે વિડીયો અપલોડ કરી રહ્યા છો પણ વ્યૂઝ નથી આવી રહ્યા. હવે જો વ્યૂઝ નથી આવી રહ્યા તો તેમનો જોવાનો સમય નહીં મળે, પણ છેલ્લા ત્રણસો ને પોસઠ દિવસ જ્યારે પણ તમારો ચાર હજાર વોચ ટાઈમ જોવાનો સમય ઘટશે ત્યારે મિત્રો, તમારી ચેનલ ફરીથી ડીમોનેટાઈઝ કરી દેવામાં આવશે. હવે હું તમને એક સાદું અને સિમ્પલ ભાષામાં ઉદાહરણ આપીને કહીશ. ધારો કે તમે બે હજાર ચોવીસમાં એક ચેનલ બનાવી છે અને તેમાં તેના ઉપર લોંગ વિડીયો ઉપર કામ કરી રહ્યા છો અને તેમાં વ્યૂઝ પણ મળી રહ્યા છે અને વોચ ટાઈમ પણ મળી રહ્યું છે, અને બે હજાર ચોવીસના અડધે તમે તે ચેનલ મોનેટાઈઝ કરી લો છો, એટલે કે ત્રણ હજાર વોચ ટાઈમ ને પાંચસો સબસ્ક્રાઈબર મેળવીને, ત્યાર પછી મિત્રો, તમારી ચેનલ અડધી મોનેટાઈઝ ગણવામાં આવે છે. જ્યારે મિત્રો, અડધી ચેનલ મોનેટાઈઝ થયા પછી યુટ્યુબ તરફથી અમુક ફીચર તમને આપવામાં આવે છે, અમુક છૂટ આપવામાં આવે છે કે તમે તેના દ્વારા પૈસા કમાઈ શકો છો. હવે પછી મિત્રો, ખાસ કરીને સાંભળવાનું છે અને આ વાત જો તમારા મગજમાં નહીં બેસાડો તો તમારી ચેનલ પણ ડીમોનેટાઈઝ થવામાં કોઈ રોકી નહીં શકે. જો મિત્રો, જો તમે અડધી ચેનલ મોનેટાઈઝ કર્યા પછી તમારે શું કરવું? પરંતુ તમે બે હજાર ચોવીસના અંતમાં વિડીયો ઉપર કામ કરવાનું બંધ કરી દીધું છે અને તમે ચેનલ ઉપર કામ કરી રહ્યા નથી, જૂના વિડીયો ઉપર ધીમે ધીમે વ્યૂઝ આવી રહ્યા છે, પરંતુ જ્યારે બે હજાર પચીસ આવ્યું, ધારો કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એક વર્ષ થાય છે
અને આ વર્ષમાં તમારી ચેનલ ઉપર તમે એકત્રિત કરેલો કુલ જોવાનો સમય ચાર હજાર વોચ ટાઈમથી ઓછો હોય તો તમારી ચેનલનું શું થશે? તો હવે તમારી ચેનલ સંપૂર્ણ મોનેટાઈઝ થશે નહીં ક્યારેય. તમારો જોવાનો સમય દર સાત દિવસ પછી અપડેટ થાય છે.
જો તમારે જોવાનો સમય ફક્ત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જ અપડેટ થશે. તમારી ચેનલ સંપૂર્ણ મોનેટાઈઝ કરવા માટે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી છેલ્લા ત્રણસો ને પોસઠ દિવસમાં ચાર હજાર વોચ ટાઈમ પૂરો હોવો જરૂરી છે.
તમારી યુટ્યુબ ચેનલની અંદર ત્રણસો ને પોસઠ દિવસમાં ચાર હજાર વોચ ટાઈમ પૂરો નહીં હોય તો તેને
જેના કારણોસર તમારી ચેનલ મોનેટાઈઝ થશે નહીં, જેને કારણે તમારી ચેનલ ડીમોનેટાઈઝ કરવામાં આવશે.
તો ખાસ કરીને મિત્રો જણાવી દઉં કે જે મિત્રએ ત્રણ હજાર વોચ ટાઈમને પાંચસો સબસ્ક્રાઈબર મેળવીને ચેનલ મોનેટાઈઝ કરી છે, અર્ધ ચેનલ મોનેટાઈઝ કરી છે, તેના માટે આ નિયમ ખાસ કરીને લાગુ થાય છે, તેને ખાસ કરીને નોંધ લેવી.
ત્યાર પછી તે ચેનલનું શું થશે? જ્યારે ચેનલ ડીમોનેટાઈઝ કરવામાં આવે છે ત્યારે મને છેલ્લા પોસઠ દિવસમાં ફરીથી ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરો કરવામાં રહેશે અને સબસ્ક્રાઈબર ઉપર કોઈ અસર પડતી નથી.
તમારે ફરીથી આખી પ્રક્રિયામાંથી પસાર થવું પડશે, એટલે કે તમારે ચાર કલાક હજાર વોચ ટાઈમ પૂર્ણ કરવો પડશે, ત્યાર પછી તમારી ચેનલ ફરીથી મોનેટાઈઝ માટે મોકલવી પડશે. જ્યારે ચેનલ અરજી કરશો ત્યારે તે યુટ્યુબવાળી ટીમ ફરીથી તમારી ચેનલ ચેક કરશે અને ચેક કર્યા પછી તમારી ચેનલમાં કોઈ પણ ભૂલ નહીં હોય તો તમારી ચેનલ ફરીથી મોનેટાઈઝ કરશે.
તો આજના વિડીયા માટે બસ આટલું જ. મળીશું બીજા વિડીયામાં નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.